ગોંડલની ઘટનાને લઈને જીગ્નેશ મેવાણીની પ્રતિક્રિયા. દલિત યુવાનને ગોંડલમાં નગ્ન કરી પીટ્યો. સીએમ દલિતોની વેદના કેમ નહીં સાંભળે? એટ્રોસિટી એક્ટનું ઉલ્લંઘન ક્રિમિનલ ઓફેન્સ છે. દલિતો અને આદિવાસીઓ માટે ન્યાય ક્યાં? બે હજાર વીઘા જમીન ગુંડાઓના કબજામાં, સરકાર એક પણ ગુનો દાખલ કેમ નથી કરતી? સફાઈ કામદારોના મૃત્યુ પણ કોઈ જવાબદાર નહીં. શેડ્યુલ કાસ્ટ ટ્રાઇબ માટેના નાણાં બીજે કેમ આપતા નથી? ન્યાય માત્ર વચનો.
ગણેશ ગોંડલના ઘરે જેણે દલિત સમાજના યુવાનને ગોંડલની બજારમાં નગ્ન કરી, કિડનેપ કરીને ફટકાર્યો, એ ગણેશ ગોંડલના ઘરે તુલસી વિવાહના પ્રસંગમાં માલતા મુખ્યમંત્રીને ફાઇનલી આટલા સમય પછી સ્ટેટ વિજિલન્સને મોનિટરિંગની મિટિંગની યાદ એટલા માટે આવી છે કે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર આ વખતે મેં રજૂઆત કરી હતી કે મુખ્યમંત્રી શા માટે આદિવાસી અને દલિત સમાજના પ્રશ્નોની વેદનાને સાંભળવા માંગતા નથી. સાથોસાથ પાંચેક મહિના પૂર્વે નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી દંડો પણ મરાવ્યો હતો કે આ મિટિંગ કરવી ફરજિયાત છે, કરી શકાય, કરવાની વિચારીશું એવું નહીં, it is mandatory. Atrocities Act એ ભારતની પાર્લામેન્ટે બનાવેલો સ્પેશિયલ લેજિસ્લેશન છે, ખાસ કાયદો છે. આ કાયદાનું ઉલ્લંઘન કરવું એ ક્રિમિનલ ઓફેન્સ બને છે સેક્શન ચાર મુજબ. એટલે હાઈકોર્ટમાં સરકારે બાંહેધરી આપી અને એક મિટિંગ કરી હતી અને ફરી આ જાન્યુઆરી મહિનામાં ગુલ્લી મારી. એટલે આશા રાખું છું ફરી મુખ્યમંત્રી જે ક્રિકેટની મેચ રમતા દેખાય છે એ આદિવાસી અને દલિતોની વેદના સાંભળતા પણ દેખાય. ક્રિકેટમાં જે સરસ બેટ વીંઝોડતા દેખાય છે એ મૃદુ બનવાના બદલે મક્કમ બનીને આદિવાસી અને દલિતો પર અત્યાચાર કરનારની સામે પણ જરા બેટ વીંઝોડે. શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ સબપ્લાનના નાણાં બીજે ડાયવર્ટ ન થાય. એટ્રોસિટી એક્ટમાં ઠરાવ્યું છે કે મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર અને એસપીએ એટ્રોસિટીઝની ગંભીર સબના ઘટનાઓ સબબ સ્થળો પર જવું, ઇન્સ્પેક્શન કરવું, પીડિતને થયેલા જાનમાલનો રિપોર્ટ સરકારને કરવો, એ કશું જ થતું નથી. સ્પેશિયલી ડેઝિગ્નેટેડ ખાસ અદાલતો ગુજરાતમાં નથી. સફાઈ કામદારોનું ગટરમાં મૃત્યુ થાય તો નગરપાલિકાના ચીફ ઓફિસરો અને કોન્ટ્રાક્ટરોની સામે ગુનો દાખલ થતા નથી. વીસ હજાર વીઘાથી વધારે જમીન આદિવાસી અને દલિત સમાજને ફાળવેલી, એમાં ગુંડા ઘૂસેલા છે, છતાં એક પણ કિસ્સામાં સરકાર ગુનો દાખલ કરતી નથી. નેહા કુમારીની સામે હું સતત બોલી રહ્યો છું. એમણે જે બદતમીઝી ભર્યું વર્તન દલિત સમાજના યુવાન સાથે કર્યું, અશ્લીલ શબ્દોનો પ્રયોગ કર્યો, જે એટ્રોસિટી એક્ટની વ્યાખ્યામાં આવે, એ છતાં એની સામે ગુનો દાખલ કરીને ધરપકડ કરતા નથી. આ તમામ પ્રશ્નોની આજે હું લેખિત રજૂઆત મુખ્યમંત્રી સમક્ષ કરવાનો છું અને જોઈએ છીએ આમાંથી મુખ્યમંત્રી વધારેની એકાદનો નિકાલ કરે છે કે ફરી અમારે એ મુદ્દે લડવા રોડ ઉપર ઉતરવું પડે છે, એ જોવાનું રહેશે.